નમસ્કાર મિત્રો, ડાયાબિટીસ બાદ ભારતમાં કેન્સરના કેસ ઝડપથી વધી રહ્યા છે. આ જીવલેણ બીમારીની લપેટમાં દર વર્ષે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. એક નવી સ્ટડીમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે દેશમાં ટૂંક સમયમાં જ ખૂબ જ વધારે કેન્સર વધી શકે છે. આંકડા પર ધ્યાન આપીએ તો વર્ષ 2020માં દેશમાં 13.9 લાખ કેન્સર દર્દી હતા, જેની સંખ્યા વર્ષ 2025 સુધી 15.7 લાખ પહોંચવાનું અનુમાન છે. એટલે કે 5 વર્ષમાં કેન્સરના કેસોમાં 13% સુધી વધારો થયો છે. રિપોર્ટ અનુસાર દેશમાં યુવા કેન્સર હાઈ રિસ્કમાં છે. ઓછી ઉંમરના લોકો પણ તેના લપેટમાં આવી રહ્યા છે, જે ખૂબ જ ચિંતાજનક છે. આ સ્ટડી રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે ભારતની મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સર અને પુરુષોમાં લંગ્સ કેન્સર વધારે ઝડપથી ફેલાઈ રહ્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.